તો આ બ્લેડો આપણે નવી સ્પેશિયલ મંગાવેલી હતી. એક બ્લેડ ખાલી દોઢસો રૂપિયાની છે, બહુ મોંઘી નથી. સાહેબ પાસેથી લીધી. કેટલી લોન લીધી સાહેબ આપણે? હા, ચાર લાખની લોન ઉપાડી લીધી ભાઈ. પેઢીની માથે પણ પાણી ચાલુ છે. આપણે શું કહે જમીનમાં વાળવાનું નહીં તો આ ભૂંગળું હતું દટાઈ જાય છે. કુવા રિસાર્જ માટેનું ભૂંગળું છે ને એ દટાઈ જાય છે. થોડું સામું પાણી આવે છે એવું છે. તો હળદરના વાલ છે, તો આ વાલ આમ કહીને આમ બંધ અને આ વાલ ચાલુ, બરાબર. હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ છે. તો આજે તો બીજું નોરતું છે, બીજું નોરતાની શરૂઆત થઈ ગઈ છે. કાલનો તો બ્લોગ તમે જોયો જ હશે કે આપણી બાજુમાં જ ચોક છે, ભવાની ચોક. તો નાનું નાનું આયોજન છે, બહુ મોટું મોટું નથી પણ કરીએ છીએ જાડું મોટું ભાઈ. તો જો અત્યારે શું કે પાછા વાડીએ અત્યારમાં જાય છે. કાલે કાલમાં કાલે બધું કામકાજ હતું ને, નાગેશ્રી જવાનું હતું ને એવું બધું કામકાજ હતું અને બપોર પછીના મંડળનું કામકાજ હતું. તો સાંજ સુધી એમનું એક ધારા કામમાં જતા ત્યાં એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને અત્યારે જવાનું છે આપણે વાડીએ. તો ચાલો તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને વાડીએ જઈને કંઈક જોઈએ હું હું કામકાજમાં છે, જઈએ પછી બધું શું કહે. હમણાં કાલે આટો મારવાની ગયા, ત્રણ દિવસ આપણે બધું છંટકાવ માર્યો હતો, એનું કેવું રિઝલ્ટ એવું જોઈએ. અને અત્યારે ચાલુ છે ને મોટા ભાઈને અત્યારે આપણે ઠેસર લઈને જવાનું છે, શ્રી ગણેશાઈ કરવાના છે. આમ તો કેટલા દિવસથી ફોન આવે છે. અત્યારે છે ને ફેમિલી આપણે છે ને આ બ્લેડું છે ને, બ્લેડું ખાપિયાની બ્લેડું એ ચડાવવાનું કામ ચાલુ હતું. તો જો અત્યારે નવી નવી બ્લેડું ચડાવી દીધી. આ પણ સારી જ હતી, આ પણ સારી હતી, પણ એમાં એવું થાય કે ક્યારેક ક્યારેક ઓરવામાં બધી વસ્તુ છે ને હું નાખે કંઈ નક્કી નહીં, કાંકરા આવતા હોય ક્યારેક ક્યારેક લોખંડનો સામાન આવી જાય, ખીલા ને એવું આવી જાય ને તો આ બધી ભાંગી નાખે ને કાંકરા ઓલી કરી નાખે. તો આ બ્લેડો આપણે નવી સ્પેશિયલ મંગાવેલી હતી. એક બ્લેડ ખાલી દોઢસો રૂપિયાની છે, બહુ મોંઘી નથી, ખાલી દોઢસો રૂપિયાની છે. એક સેટ ખાલી ચોવીસ સેટ ચોવીસ બ્લેડ છે, એક સેટ ખાલી ચોવીસો ઓલા ચોવીસો પચીસો ને આવ્યો હતો, બરાબર. તો અત્યારે અડધી ફિટ કરી નાખી, કારણ કે અત્યારે બહુ લોડ ન આવે એટલે પછી પાછા ફિટ કરવાનું થાય. તો વચ્ચે વચ્ચે બે બે બ્લેડ હતી એ બધી ફેરવી નાખી ને આ હજી બાકી છે, જવાનું છે મોટા ભાઈના બપોર ઢોકળું ઠેસર લઈને ને તો એટલે કમ્પ્લીટ તૈયાર કરી નાખ્યું ને આપણે અત્યારમાં રહીએ છે વાડીએ. તો ચાલો તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. ફેમિલી છે ને પહોંચી ગયા છે વાડીએ. પહેલું કામ આપણું હોય આટો મારવાનું ખેતરમાં, પછી બીજું કામકાજ શરૂ થાય. અત્યારે જઈએ છીએ ખેતરમાં આટો મારવા.
ચક્કર મારી લઈએ ને તો મજા આવી જાય. એક દિન આવે તેમ થાય કેટલા દિવસ નથી એવું લાગે, બરાબર. અત્યારમાં જાય પેલો આટો મારી લઈને પછી કાંઈક કામ નહીં હળવું જાય. તો જો આમાં છે ને ફેમિલી સારો આવ્યો હતો, પણ જો સારો ઉગી ગયો મસ્ત, પણ પાણી એકસાથે ભરાઈ રહ્યું હતું ને તો મકાઈનો એક ખેરો છે ને એ ઓછો ઉગી ગયો છે. બાકી જો આ સારો તો કમ્પ્લીટ ઉગી ગયો છે અને એટલામાં વધારે પાણી ઓલું થઈ ગયું એટલે એટલામાં નથી ઉગવા દીધું. અને આ સારો જો એટલો ઉગી ગયો. ને આ આપણે છે જે પંજાબી જુવાર કહે ને એ તો મસ્ત મસ્ત તો એનો વાટ પાછો આવવા મળ્યો છે. પેલું એટલું વઢાઈ ગયું હતું એ તો કાંઈ ઘટે નહીં એવું થઈ ગયું છે. ને હવે જો આપણે મલ્ચિંગમાં ને કેળુમાં આટો મારી લઈએ, ચક્કર મારી લઈએ, પછી વિચારીએ હું કામકાજ કરું. બાકી જીવામૃત ચડાવવાનું છે ને કેળમાં પાણી ચડાવવાનું છે. કાલે ચડાવ્યું હતું ખરી મોટા ભાઈ, આજે પાછું આપણે ઓલું કરીને જોઈ લઈએ. ને જો આમાંથી તો રોપ હતો એ હતી ઓલો થઈ ગયો, આપણે સોફણ કર્યું હતું એમાંથી હતી, કારણ કે રોપ જ ખરાબ થઈ ગયો હતો ને તો જો હતા એ હતી ખરાબ થઈ ગયા પાછા, કોક છોડવા રહ્યા છે. જો એ તો બધા પાછા વાવેતર કરવાના જ છે, પણ આપણે જોવા માટે થઈને સોંપ્યું હતું કે ભાઈ કેમ થાય છે એમ. તો એમાંથી પણ પાછા ઘણા છોડવા વહી ગયા છે, રહ્યા બે પાંચ છોડવા રહ્યા છે. અને આપણે આપણા ઘરનો રોપ હતો એ છે પાછા બે ત્રણ, તો એ કમ્પ્લીટ છે, કારણ કે પાકી ગયેલો રોપ હતો. આ છે એ કૂણો રોપ હતો ને એટલે વધારે નુકસાની કરે. રોપ મોટો હતો પણ કૂણો હતો, બરાબર. હવે છે ને આપણે મારી લઈએ ચક્કર, એક કેળું સાઈડ કેમ છે કેમ નહીં, પછી આપી દઈએ જીવામૃત, શરૂઆત કરી દઈએ, કાઢવાનું બાકી છે. બકાલામાં જો ભીંડાને જો લાગત થઈ ગયા છે હમણાં, સોળાફળી, ભીંડા, ગુવાર બધું મિક્સમાં છે, થોડું થોડું ખાવા પૂરતી, બરાબર. તો ચાલો આસપાસ વાદળછાયું વાતાવરણ થઈ ગયું ને ગરમા હટે છે, કાંઈ નક્કી ન હોય ભાઈ આમાં તો. અત્યારે સડાવ વરસાદ હોય કંઈ આવી જાય, કંઈ ડેટ ન હોય. આટો મારી લઈએ પછી કંઈક વિચારીએ. ને જીવામૃતમાં ડ્રીપમાં પાણી આપવાનું છે ને તો એ કરી નાખીને પછી જઈએ ઓલો કપાસ સાઈડ આટો મારવા. પછી પહેલી વાળી સાઈડે જવાનું છે પણ સમય પ્રમાણે. આટા મારતા મારતા આપણે પહેલી વાડીએ પૂગી ગયા છે. તો અત્યારે ચાર પાંચ દિવસ વરસાદ નથી તો એ પાણી આવે, બોલો ચાર દિવસ થઈ ગયા છે તો આ જમીનમાંથી અત્યારે પાણી આવે છે. રસ્તો જો અહીંયા તો કાંઈ સુકાણું નથી ને સરસ મજાનું જો નીર ગંગા જેવું પાણી આવે, કારણ કે આ છે ને પછી રસ્તામાં ચાલુ જ રહે પાણી અમારે, કારણ કે આ હળતર જમીન રહી એટલે રેસકાણ થઈ જાય ને એટલે જમીનમાંથી પછી પાણી નીકળે. અત્યારે જો આપણે આવ્યા છે આપણા ખેતરે આટો મારવા પહોંચ્યા હતા તો હજી રસ્તામાં પાણી ચાલુ છે. કેટલું પાણી આવે જો.
ચાલો જાય વાડીમાં, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફેમિલી આવી ગયા છે આપણે ખેતરમાં આટો મારવા. તો એ તો આમ શું કહેવાય, પછી પાણી ચાલુ છે એટલે કંઈ ખબર નહીં પડતી, પણ આમ તો હલાય એવું થયું છે. આમાં પર તડકો થાય ને તોય પાણી દેખાય વધારે. આમાં રેસાણ જમીનમાં એમ હોય તો અત્યારે આમ તો હાલતો થઈ ગયો છે મોગરો, જો બધો ઉપલો એટલો તો એ શું છે પહેલાંનો લતોડા આંબી ગયો છે ન ઓલું થાય, પણ જો આ ઉપરનો મોગરો જો કાયમી માટે એક દિવસ આ જ સાઈડ જીવામૃત આવે છે ને એક સાઈડ ઓલી સાઈડ, તો ઓહો લીટર કાયમીનું જીવામૃત ને પાણી ચાલુ જ છે. ભીનું છે છતાંય પાણી આપણે ચાલુ રાખ્યું છે. એનું કારણ છે ને કે પાર્લર પાણી ઉતરી જાય ને તો વરાપે વહેલા થાય અને કપાસ ને કોટા મારે, બરાબર. તો અત્યારે તો બીજા તો અમુક જગ્યાએ ચાલુ કરી દીધા ને અમુક જગ્યાએ નથી ચાલુ કર્યા. અને આપણે આમાં તો તમને શું કહેવાય પાણી ચાલુમાં ને ચાલુમાં એ હટ થઈને રાખીએ, વરાપ વહેલી થાય, કારણ કે વાયુ ખાલી થાય ને ખેતરમાં આવે તો પાછું ધક્કો મારે ને પાણીને, એટલે વહેલી વરાપ થાય. જો અત્યારે આ બધી વસ્તુમાં એરંડામાં બે એક બે દિવસ કેવું રહ્યું હતું, અત્યારે જોઈએ વડે પાછા મસ્ત મસ્ત થવા મળે. તો આપણે આટો મારી લઈએ, પછી જાય પાછા પેલી વાળી સાઈડ. છે કપાસની હાઈટ મીડિયમ, પણ આપણે હવે જ વધારવાની છે, કારણ કે જો અત્યાર સુધી વધારવામાં એવું થતું કે જો આ વરસાદમાં આવી ગયા હોય તો ફૂલ સાફ કરી જાય. આમાં જો ઓછું વાંધો આવ્યો છે, કારણ કે ફૂલ સાફ કોઈ એટલું હતું ખરું, પણ એ બધું જો ઝીંડવું ઓલું થઈ ગયેલું હતું. કપાસની હાઈટ તમને મીડિયમ દેખાતી છે, પણ જો થડમાંથી ઝીંડવું જોવો તમે ફરતી કહો જો ટૂંકી ઘડીએ બધું ઝીંડવું છે. આ બધી વેરાયટી એ રીતની છે. તો ઝીંડવું જો સરસ મજાનું છે ને, હજી તો બધું ફૂલ સાફ કોઈ આવ્યું જ છે, તો બહુ આમાં એટલો બધો વાંધો નથી થાય. થોડું ઘણું તો નુકસાની આવે છે, ખરે છે, પણ ઓછી ઓલું આવ્યું હોય તો વાંધો ન આવે. આમાં ઝીંડવા હાઇટમાં નાના છે, પણ આમાં ઉતારો સારો બેઠે, સમજો કેટલા ઝીંડવા છે આમાં. ઝીંડવાની સાઈઝ એ સરસ મજાની છે. આટો મારી લઈએ, પછી કંઈક જોઈએ શું છે શું નહીં. થોડુંક ઠરે તો પાછું શું કહેવાય, હવે દૂધને ગળના ને એવા ડોઝ આપવાના હોય, કારણ કે હવે ફૂલ સાફકમ મેન એ જ આપણે ખાસ ધ્યાન રાખવાની હોય. એ ડોઝ હવે શરૂ થાય, પણ કંઈક ખરાબ થાય ને પગ ઠરે એવું થાય પછી શરૂ કરીએ. ફેમિલી આપણે વાડીમાં તો આટો મારી લીધો, આવ્યા છે કુવા છે. તો જો આ તો શું કહેવાય જમીન આપણે બધું થોડુંક પુરાણ કરેલું છે ને તે, બાકી અત્યારે જો સામે પેઢીએ જઈએ ને તો પેઢીની માથે પાણી ચાલુ છે. આપણે શું કહેવાય જમીનમાં વાળવાનું, નહીં તો આ ભૂંગળું હતી ડટાઈ જાય છે. કુવા રિસાર્જ માટેનું ભૂંગળું છે ને એ ડટાઈ જાય છે. થોડું સામું પાણી આવે છે એવું છે. જો એટલો ભીરો છે, છલકાઈ ગયો કુંડો આખો. હે જો કેટલું પાણી છે. જો અહીંયા તમને બતાવે કુવા રિસાર્જ માટેના ખાડા કર્યા છે ને, એમાં જો અહીંયા પાણી ભર્યું છે, એટલે બધી પાણી આવી ગયું છે, એમને ભર્યું છે. જો આ જમીનમાંથી પાછું આવે છે પાણી, સરસ મજાનું. અત્યારે આમાં તો શું કે બહુ ચાર્જિંગ કરવાની જરૂર ન પડે, કારણ કે આ જમીન તળની હારે તો છે પાણી દેખાય. અને ઉપરથી બતાવું તો તમને આઈડિયા આવશે.
જમીન પર હેરે છે. ચાલો ફેમિલી, પેટનો ખાડો ભરવા. અને અમારે છે ને નવા નવા મહેમાન આવ્યા છે. કેટલા બધા મહેમાન આવ્યા છે? એક, આ બે, ત્રણ, હાલ હાલે નાના નાના ચાર હદ આવ્યા. આપણા બિલાડા હતા ને એ ક્યાંક વહી ગયા છે. ને શું છે ખાવામાં? હે, ઉડદની દાળ, ઉડદની દાળ ને મઢા, દેશી મઢા. તો ચાલો બપોરા કરી લઈએ, પછી આપણે પાછું ગામમાં જવાનું છે. ને હળદરમાં અત્યારે આપણે ટપકમાં પાણી ચાલુ છે, એમાં જીવામૃત ચડાવવાનું છે, પણ આડી ચડાવી દઈએ થોડી વાર પછી ને પછી વ્લોગ કન્ટિન્યુ કરી. જો બિલાડા છે ને બેવ બેવ કરે છે, બેવ બેવ કરે છે, નાના નાના બિલાડા બસલા. ફેમિલી વાગી ગયા છે અત્યારે એક સવા એક થઈ ગયો છે અને જીવામૃત પણ અપાઈ ગયું છે અને પાણી પણ કમ્પ્લીટ પી ગયું છે. અત્યારે છે ને આ પેલી આમ તો કેળમાં સુધી પી ગયું છે, છતાંય પણ આપણે અડધો કલાક છે ને આમ આપી દઈએ એટલે એના થળિયા થળિયા સુધી પાણી પહોંચી જાય કેળના સુધી. અત્યારે છે ને આપણે જો આ રીતના વાલ ગઠેલો છે, તો હળદરના વાલ છે, તો આ વાલ આમ કહીને આમ બંધ અને આ વાલ ચાલુ, બરાબર. તો એક જ ઝટકીમાં તમે જો હા બંધ ચાલુ, એક સાથે બે તમારે થાલ હોય ને તો તમે અલગ અલગ પાણી આપવું હોય ને તો એ આપી શકો. જો આ સિસ્ટમમાં એ એક ફાયદો થાય. આઠ દસ રૂપિયાનો વાલ થાય, અમુક જગ્યાએ સસ્તો કદાચ પડતો હોય, આ એનો ફાયદો. એક ઝટકીમાં તમારે બધે અલગ અલગ જગ્યાએ પાણી તમે આપી શકો છો. અત્યારે ચાલુ થતા જઈશ અને હળદરના બંધ થતા જાય છે. સરળતા રહી આપણે અને કામ થોડુંક આપણું આસાન થાય, થોડુંક ખર્ચો થાય, પણ પછી તમારે હર વખતે માથા કાઢી ન રહે ને આ નળી કંઈ ઘડીએ પોરે તમે આપણે શું કંઈ ચેન્જ ન કરી શકીએ. તો આ માટે થઈને આપણે આ ગોઠવી દીધું હતું કે અલગ અલગ જીવામૃત આપવાનું થાય, અલગ અલગ પાણી આપવાનું થાય ને તો એ કેમ્પ લાગે, બરાબર. ગમે એ થાલમાં આપણે પાછું આમ એનો બેનિફિટ મળી જાય. અત્યારે જો આ પુરાવા થઈ ગયા, આપણે મારે પાણી ચડાવવાનું હતું, એક બે રહ્યા છે. ચાલો અત્યારે આપણે પચીસ પચીસની વાળા આજુબાજુ વાલ છે, આમ પચાસ થાય ટોટલ, તો ચાલુ બંધ કરવાનું પચાસ થાય ને આમ પચીસ થાય તો કમ્પ્લીટ ચાલુ બે મિનિટમાં કરી દીધા ને ત્યાં પી ગઈ એટલી વાર લઈ. હાલ હવે છે ને ઘડીક જવા દે આવો ને પછી પાછા આ સાઈડ આપણે પાણી શરૂ કરી દેવું. ફેમિલી આપણે છે ને જવાનું છે ઘરે, તમને કીધું થોડુંક કામ છે તો બતાવી દઈશ હું તમને શું કામ છે. તમારા માટે એક મોટી સરપ્રાઈઝ આવી છે અને એ તમને થોડાક સમયમાં મળી જાય, થોડીક રાહ જોઈજો અને એવું લાગે તો કોમેન્ટ કરીને કહેજો. જે આપણે થોડાક સમય પહેલાં ગયા હતા પણ એ વસ્તુ સરપ્રાઈઝ છે ખરું એમાંથી જ, પણ જે મોડલ કીધું હતું ને એ મોડલ એ નથી, આપણે કંઈક અલગ જ આવે છે, તમને બતાવીશ અને તમે કહેજો એવું લાગે તો કમેન્ટ કરીને. તો આપણે જો જઈએ છીએ ઘરે, તો ગાડીની ચાવી લઈ લીધી છે. આપણે બાઈક આ સાઈડ શું કહેવાય વડલાને નીચે પડી હોય ને તો શું કહેવાય ચાયા રે આખો દિવસ ને કંઈ નક્કી ન હોય વરસાદનો નહીં, તો હમણાં તો વાંધો નથી, નહીં તો કંઈ નક્કી જ ન હોય એટલે આપણે અહીંયા જ રાખી દઈએ, લાવીએ ત્યારે. તો અત્યારે નીકળી ગયા છે ઘરે જવા માટે. ને હું વાલ ફેરવતા ભૂલી ગયો, પહેલાં વાલ ફેરવી નાખીએ, નહીં તો પછી એમાં ને એમાં પાણી જાય. ચાલો પહેલાં હું વાડીએ પાછો થતો હું વાલ ફેરવતા હું ભૂલાઈ ગયું પાછું, હાલતા થઈ ગયો છે. એટલે બુડવી જાય, વાલ ફેરવીએ, કારણ કે હળદરમાં તો આપણે પહેલેથી પી જ ગયું છે, તો ઓલી છે પાણી વહી જાય. ફટાફટ જાય પાછા દોડા દોડ. ફેમિલી ઘરે આવી ગયા છે ને ઘરે આવીને છે ને આપણે સાહેબ આવ્યા છે. સાહેબ પાસેથી લીધી કેટલી લોન લીધી સાહેબ?
આપણે ચાર લાખ.
હા, ચાર લાખની લોન ઉપાડી લીધી ભાઈ. થોડું કામકાજ છે એટલે જો અત્યારે થપ્પાને મોઢે સહી કરી છે ને જો ડોક્યુમેન્ટ તૈયાર કર્યા છે ઘણા બધાને. એક આખી કોઈ દી હમણાં લેસન નહોતું કર્યું ને તો આજ હેત બધું મારે લેસન સાહેબે આપી દીધું. એક આખી બુકમાં મને લખી આવ્યું, એવડી મોટી બુક છે. હા, આખી છે ને સાઈન કરવી પડી આખી બુક, બરાબર. ને લોન કરવા નથી તો જો અત્યારે બધા ડોક્યુમેન્ટ તૈયાર કર્યા છે ને કમ્પ્લીટ કરી ને પછી જવાનું છે પાછું વાડીએ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો ને. જો અત્યારે આ બધું આપણું કમ્પ્લીટ થઈ ગયું અને એક બીજું કરવાનું છે ને તો એ તૈયાર ચાલુ છે કામગીરી. ફેમિલી છે ને પાછા આપણે વાડીએ આવ્યા. આમ તો બે ધક્કા થઈ ગયા વાડીએ આવવામાં. પહેલાં આપણે ઓલા ભાઈને ફોટો પાડવાનો હતો વાડીનો, લોનવાળાને, તો ફોટો પાડીને પાછા ઘરે ગયા ને પાછા વાડીએ આવતા રહે છે. થોડું દૂધને લેવા આવવાનું હતું નહીં ને એને સામાનને બધું લઈ જવાનું હોય તો અત્યારે પાછા આપણે છે ને મોટર ચાલુ મૂકીને વહી ગયા હતા. કેટલેક પાણી પી ગયું તો ખબર નથી. આમાં તો બધું કમ્પ્લીટ પી ગયું. ઓલામાં આપણે વાલ ફેરવીને ગયા હતા ગયા હતા જોઈએ કેમ છે કેમ નહીં. ને અત્યારે તો મસ્ત મસ્ત હળદરમાં એવો આમ તમને દેખાય ને નજારો, કાંઈ ઘટે નહીં એવું, બરાબર. બપોરે તો હાવ કરકસલું વળી જાય એવો થઈ જાય. તે હે ને પછી ચક્કર મારતા હોય કેટલાક પાણી એ પહોંચ્યું છે. લગભગ તો બધું આજે આખું ઓલું પી જ ગયું છે, કારણ કે એક ધારું કન્ટિન્યુ ચાલુ રહે એટલે. જો દરરોજ છે. જો અત્યારે પાળા રીઝી ગયા છે, અહીં દેખાય તમને. જો આ કોરો ભાગ છે, આ બધું પી ગયું છે, એટલે આખા એમાં પી ગયું છે પાણી. જો છે ગારો થઈ ગયો એટલું, ખાલી થોડું થોડું રહ્યું છે, પણ પાળો પાછો રાતનો ઓલો થાય ને એટલે ઘણું ખરું ઓલું થઈ જાય. તો આમાં એક કામ શું કહેવાય, પાણી દેવાનું હતું ને તો દેવાઈ ગયું છે. હવે જાય છે પાછા આપણે ઘરે, ને ઘરે જઈને પાછું બે કામ થાય, નવરાત્રિનું મંડળનું કામકાજ થાય, ડીજેનું ચાલુ કરવાનું અને માતાજીની છબી ને એ બધું દીવો ને બધું મૂકવાનું ને હોય, ને થોડુંક દુકાનનું અત્યારે પાછું કામકાજ હોય કાલ, કારણ કે આપણે બહુ કામગીરી હતી ને દુકાન કંઈ ખોલાણી નથી ઓફિસ, એટલે અત્યારે આજ કામગીરી વધારે રહે, બરાબર. તો ચાલો હવે જઈએ ઘરે ને એ કામકાજ કરીએ. અને ખાસ તો લોન આપણે ઉઠાવી લીધી ચાર લાખની. ફેમિલી આપણે છે ને ચાર લાખ ઉપાડી લીધા છે લોન. તો એ માટે થઈને બધું શું કે ફોર્મ ને બોમ ને બધું કરવાનું હોય, તો એ માટે થઈને કામગીરી હતી. તો આજ આખો દિવસ તેમાં વહી ગયો. અને તમે હમણાં જોયું જ હતું કે આપણે ગયા હતા, ક્યાં ગયા હતા તે ખબર છે ને. સ્પેશિયલ સરપ્રાઈઝ આવે, જે તમે જોયો ને એ મોડલ નહીં પણ ક્યાંક અલગ આવે. બે દિવસ વાટ જોવો પછી તમને હું બતાવીશ હું સરપ્રાઈઝ છે ને કયું મોડલ આવે એ તો તમે જોઈ લેજો. પછી તમે ઓળખી તો જાઓ, પણ એમ છતાંય કોમેન્ટ કરીને કહેજો કે આપણે કયું મોડલ આવે છે, બરાબર. અને હાલો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. અને આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે ને ગમ્યો હોય તો શું કરવાનું, લાઈક શેર અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ, મસ્ત લાઈક કરી દેજો અને એવું લાગ્યું હોય એને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરો, એ બાજુમાં આપેલું બેલ આઇકન દબી દેજો એટલે અમારા અવનવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. હાલો પાછા મળશું પાછા નવા વ્લોગ સાથે, કંઈક નવા નવા કામ સાથે, બરાબર. ચાલો ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.